ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્ય બે દિવસ પહેલા એની ચૂંટણી સભાની અંદર અમરેલી લોકસભાના કોંગ્રેસ પક્ષના મહિલા ઉમેદવાર ઠુમર અને પરિવાર ઉપર અપમાનજનક ટિપ્પણી કરી આ ટિપ્પણી સમયે ભારતીય જનતા પાર્ટીના એ ધારાસભ્ય ઓડિયન્સમાં રહેલા લોકોને તાળી પાડો તાળી પાડો એવી અપીલ કરતા અને સાથોસાથ

એક પાટીદાર સમાજ માંથી લેવા પટેલ સમાજ નું પ્રતિષ્ઠિત ફેમિલી માંથી આવતી એક દીકરી અમરેલી જિલ્લા પ્રત્યે સેવા કરવાની એની અદમ્ય ઈચ્છાને લઈ એ જાહેર જીવનમાં એક કામ કરી રહ્યા છે અને અમરેલી જિલ્લાની અંદર જિલ્લા પંચાયતના એક સફળ પ્રમુખ તરીકે એને જવાબદારી નિભાવી એટલું જ નહીં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહિલા વિંગના કે અધ્યક્ષતા છે તેનાથી આગળ લેવા પટેલ સમાજની વિશ્વની સૌથી મોટી સંસ્થા ખોડલતામ એના એક જવાબદાર પ્રતિનિધિ છે આવી હસ્તી એક ઉભરતું નેતૃત્વ એક મહિલા લેવા પટેલ સમાજનું ગૌરવ આ મહિલાનું જાહેર મંચ ઉપરથી એક મહિલા જે સમાજમાંથી છે એ જ સમાજમાંથી આવેલો ધારાસભ્ય સંસ્કૃતિ નો પર્દાફાશ થાય છે ભારતીય જનતા પાર્ટીના આ આગેવાનને મારે સ્વસ્થ કરવા છે કે આપ એટલી બધી ટીકા કરવા માટે જ્યારે તત્પર બનો છો ત્યારે

સાચી આઝાદી તો બે હાજર ચૌદ માં મળેલી છે ભારતીય જનતા પાર્ટીના આ ધારાસભ્યને પૂછવું છે આજે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર કંગના રાણાવત બોલે એ વાત સાથે તમે સંમત છો એના ઉપર આપણે કોઈ ટિપ્પણી કરી બીજી વાત પાંચ દિવસ પહેલા ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા લોકસભાના રાજકોટના ઉમેદવાર કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા ક્ષત્રિય પોતાના બુદ્ધિનો અને વિદ્વતાનો એને પણ પરિચય કરાયો આજે ગુજરાત અને દેશની અંદર ઉકળતો ચરુ છે એ પુરુષોત્તમ રૂપાલાના પાપે હું ભારતીય જનતા પાર્ટીના આ આગેવાનને પૂછવા માંગુ છું આપે પુરુષોત્તમ રૂપાલાની વિધ્વતા ઉપર જ્યારે સત્તામાં બેઠેલા દસ વર્ષની અંદર કામ કરેલા હોય એ બાબત કોઈ શબ્દ બોલવાનો મોકો નથી ત્યારે માત્ર ને માત્ર વિપક્ષના આગેવાનો વિપક્ષની મહિલા અન્ય સમાજને

નીચી જે મહિલાઓની ટીપણી કરવા નીકળ્યા છો જે ભદ્ર સમાજ ની કરવા નીકળ્યા છો અપમાનિત કરવા નીકળ્યા છો એનું પરિણામ કોઈ દિવસ સારું ના આવે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો આ દિશામાં સ્વસ્થ બને અને આ ઇતિહાસને નજર સામે રાખી રાજનીતિ કરે